ધર્મનું આચરણ કરવું ને એ ધર્માત્માનો પૂર્ણ વિશ્વાસ અને અધિકાર છે. જેમ કોઈએ ગંગા જળમાંથી મદિરા બનાવી હોય અને જો કોઈ કે આપણને આવીને કે ગંગા જળમાંથી બની છે, થોડું શરણામત લ્યો, તો એ ધર્મ ના પાડે. ભલે ગંગા જળમાંથી પણ મદિરા છે ને એનું શરણામત ન લેવાય. એમ આ વૃંદા હતી તો ભક્ત, પણ બખ્તર ભગવાનની ભક્તિનું પહેરી એનો પતિ છે ને અનીતિનું કામ કરતો. આ ધર્મના નામ ઉપર કોઈ અનીતિ કરે ને તો એને દંડ દેવા માટે ને એની માટે ભગવાન વિષ્ણુ તત્પર્ય છે. વિષ્ણુનું કર્તવ્ય છે, વિષ્ણુનું સદાને માટે આ ધરતીનું પાલન અને પોષણ કરવાનું. તેથી સમય આવે ને ત્યારે વિષ્ણુએ આ બધા કાર્ય કર્યા. જેમ શિવ અને વિષ્ણુ આ બંને શક્તિ એવી છે, તેથી ભગવાન પાષાણ બન્યા અને આ સતી વૃંદાનો શ્રાપ લીધો અને પોતે ત્યારે કહે છે કે મેં તારું સતીત્વનો ત્યાગ કર્યો, મેં જ તને છેતરી છે. ત્યારે કહે છે તમે પાષાણ હૃદય બન્યા, તેથી જાઓ હું તમને શ્રાપ આપું, તમે પણ પાષાણ બની જાઓ. તમે મારા હૃદય ઉપર, મારા પ્રેમ ઉપર આઘાત કર્યો છે, તમે પણ લોકોના પગમાં પડશો અને તમે પાષાણ બની જાઓ. ભગવાને શ્રાપ સ્વીકારી લીધો. તેથી ભગવાન શાલિગ્રામ રૂપે નિરાકાર બન્યા અને ભગવાન શિવ લિંગ રૂપે બન્યા. આ બંને એવા તત્વ છે, એની પૂજા કરવાથી આપણને સર્વદેવનું પુણ્ય મળે. કેમ કે બંનેને પાછો આશીર્વાદ પણ મળ્યો. આ બંનેની કોઈ પણ પૂજા કરે ને એમાં સર્વદેવનું પુણ્ય સમાયેલું છે. મૂર્તિની પૂજા કરો ને તો જે મૂર્તિની પૂજા કરો એ જ મૂર્તિનું ફળ મળે, પણ શિવલિંગની પૂજા કરવાથી આપણને બધા દેવોની પૂજાનું ફળ મળે. શાલિગ્રામ ભગવાનની પૂજા કરવાથી સર્વ દેવોની પૂજાનું ફળ મળે. અને જો હું તમે કોઈ તીર્થમાં ગયા ન હોય, અને ઘણા એવા હોય જેને તીર્થમાં જવું હોય પણ જઈ ન શકે ને, અને છતાં પણ એને તીર્થના દર્શન કરવા હોય તો એક જ એવું સ્થાન છે, તમે ભગવાન સૂર્યને પગે લાગો ને એટલે તમને ભવનના બધા તીર્થ છે ને એના દર્શનનું પુણ્ય મળી જાય. આ જગતનું કોઈ એવું મંદિર ન હોય, કોઈ એવું તીર્થ ન હોય જ્યાં ભગવાન સૂર્યના કિરણો પડતા ન હોય. આપણા બધા મંદિરો એવા છે ને, અત્યારના આડેધડ હોય, બાકી પ્રાચીન મંદિર લ્યો ને એમાં કોઈ એવું મંદિર ન હોય કે એકવાર ચંદ્ર એની ઉપર આવે નહીં અને એકવાર સૂર્ય એની ઉપર આવે નહીં. એના શિખર ઉપર બરોબર કિરણ પડે છે.
ભગવાન સૂર્ય સર્વના દર્શન કરે છે. અને આપણી કહેવત છે ને, આપણા વડીલો જાય જાત્રા કરીને આવે તો આપણે એને પગે લાગવી, હે એને પગે લાગવાથી એનું પુણ્ય આપણને મળે. ઘણા અમને એમ કે દાદા જાત્રા કરીને પછી કોઈ પગે લાગે ને તમે લાગવા ન દેવી. મેં કીધું તમારા ભાગ ફૂટ્યા. અરે હું એ કે દાદા અમારું અડધું પુણ્ય લઈ જાય. ત્યારે મેં એને એટલું જ કીધું, જેને આંખની પણ ઓળખાણ ન હોય, આ તમારા દીકરાને કઈ કઈને થાકી જાવ તમને પગે ન લાગે, અને જે તમને ઓળખતોય ન હોય અને તમને જોઈને તમને પગે લાગે, તમારા પગ દબાવે, આ તમને નથી લાગતો, તમે જે યાત્રા કરીને આવ્યા ને એ દેવને પગે લાગે છે, અને દેવને પગે લાગે ને એથી વધે, એથી ઘટે નહીં, તમારું પુણ્ય ઉલટાનું ડબલ થઈ જાય. તેથી પુણ્ય દેવાથી વધે છે, દુઃખ છે ને એ લેવાથી ઘટે છે, પણ પુણ્ય તો જેમ દ્યો ને એમ વધે. પેલો વીવડો હોય ને, વીવડાને જેમ ઉલેસો ને એમ એમાં ચોખ્ખું ચોખ્ખું પાણી આવતું જાય. તેથી જેને પણ બધા દેવતાના પૂજનનું પુણ્ય લેવું હોય ને એને નિત્ય ભગવાન શિવની પૂજા કરવી, એને નિત્ય ભગવાન શાલિગ્રામની પૂજા કરવી. અરે પૂજા ન થાય તો કાંઈ નહીં, પણ નિત્ય ભગવાનને દર્શન કરો. પણ એક શરત બતાવી છે, દર્શન તો કરવાના પણ માંગવાનું શું? ભગવાન પાસે માંગવાનું, હે મહાદેવ, તમે જે રીતે મને સુખ આપ્યું ને આ જગતના પ્રાણી માત્રને સુખ આપજો. તમે જે રીતે મારું કલ્યાણ કર્યું ને આ જગત આખાનું તમે કલ્યાણ કરજો. આ ત્રણ સ્થાન એવા છે ને જે સર્વ માટે છે, સર્વ કાળ છે, અને એની પાસે તમારે ફળ જોતો હોય ને તો શરત આ છે, તમારે વિસ્તાર કરવો પડે. ભગવાન વિષ્ણુ વ્યાપક છે, જે વિશાળ છે એ વિષ્ણુ છે. જો વિષ્ણુની ભક્તિ કરવી અને આપણામાં વિશાળતા ન આવે, જો ભગવાન વિષ્ણુની પૂજા કરવી અને વિશ્વમાં ભગવાન ન દેખાય ને તો હજી સમજવાનું મારી તમારી પૂજા અધૂરી છે. શિવની પૂજા કરો, શિવને લોટો ચડાવો, અને જો બહાર બધામાં શિવ ન દેખાય, શિવમય જગત ન દેખાય, તો સમજવાનું હજી આપણી પૂજાને ફળ નથી આવ્યું. ભક્તિમાં ફળ ક્યારે આવે? જ્યારે ભક્તિ કરતા કરતા મારા તમારા હૃદયમાં પ્રાણી માત્રના કલ્યાણની ભાવના આવે, પ્રાણી માત્રના મંગલની ભાવના આવે ને ત્યારે સમજવાનું મારી ભક્તિને હવે ફળ આવ્યું છે.
જેનો સંગ કરવી એના આપણી અંદર દોષ અને ગુણ આવે. એમ જો હું તમે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, વિષ્ણુ વ્યાપક છે, મારા ને તમારામાં વ્યાપકતા ન આવે તો આપણને ભગવાનની પૂજાનું ફળ મળે નહીં. ક્યાંય શાસ્ત્રમાં એમ નથી કીધું ભગવાન પાસે માંગવું નહીં, પણ આપણે તો કેવું માંગવી, મારા દીકરાને સો ટકા આપજો, બાજુવાળાનું જે થાય એમ ન મંગાય. ભગવાનને કહેવાનું કે હે ભગવાન, જેણે જેણે આ જગતમાં મહેનત કરીને આ બધા છોકરાને એની મહેનતનું ફળ આપજો અને ખરા સમયે એનો કરેલો પુરુષાર્થ હોય ને આ પેપર લખે ને ત્યારે એને યાદ અપાવજો. આવી પ્રાર્થના કરો ને તો તમારો છોકરો જે મહેનત કરી હોય ને એટલી ટકાવારી લાવે. પણ આપણે તો શું કેવી, આપણા દીકરાને થાય એમ, હે ત્યાં આપણે નાના થઈ જાવી. આ નાનું નથી થવાનું, મોટો થવાનું છે. હે ભગવાન હજાર હાથે દેવા માંગે, પણ આપણો સ્વભાવ છે ને આપણે બે હાથનું જ વિચારવી, આપણે હજાર હાથનું વિચારતા નથી. હે આ બજરંગદાસ બાપાએ વિચાર્યું હતું અન્ન અન્નક્ષેત્ર ખોલતી વખતે કે આ કેમ પૂરું થાય? હે મારે અહીંનો જ દાખલો છે. મીરાનગરમાં જ્યારે બાપાનું જૂનું મંદિર હતું મીરાનગરમાં, અને ત્યાં ખાલી ફોટો હતો. ચાલુ વરસાદમાં અમે બાપાના ઓટાની પૂજા કરી છત્રી રાખીને અને બાપાને બેહાડી દીધા. અને પછી હાયલું આમનામ બે પાંચ વર્ષ વયા ગયા આમનામ ફોટામાં. અને આપણે ઓલું જે વાવાઝોડું આવ્યું એટલે વાવાઝોડામાં એ બધું જે કાંઈ ઝૂંપડી બોપડી બધું પડી ગયું એમ. એટલે પછી એ લોકોએ પાછું બહુ સરસ મંદિર ત્યાં બનાવ્યું હોય. અને પછી અમારે ભાવેશ કુમારે એને આવીને મને કીધું, મને કે આપણે કે પ્રાણ પ્રતિષ્ઠા કરવી છે. બાપાની મૂર્તિની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરી અને બાપાને બેહાડવા છે. પણ એ કે બધા એમ કહે કે એના નિયમો બધા અઘરા, તમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભગવાનને બેહાડો એટલે એની ત્રણ ટાઈમ આરતી થવી જોવે, ભગવાનને થાળ ધરવો પડે, ફોટાને ન ધરો તો હાલે, પણ એકવાર મૂર્તિમાં પ્રાણ આવે તો જેમ આપણા ઘરના સભ્યને આપણે સમયે સમયે જમવા દેવું પડે ને એમ ભગવાન, એટલે તો આપણે કાનાને જમાડવી છે. હે લડ્ડુ ગોપાલ છે એને બહાર જાવ તો એને ખવડાવવું પડે, એમને ન રખાય એને. હે એમાં ચૈતન્ય છે, એમાં જીવ આવી જાય, એમાં પ્રાણ આવી જાય. ત્યારે મને કીધું અને મિટિંગ થઈ એટલે બધા બોલ્યા કે દાદા કે કરી તો નાખી પણ પછી કેમ પૂરું થાય? મેં કીધું આ બગદાણા વાળાએ કઈ આવું વિચાર્યું નહોતું કે આપણે અહીંયા કરવી અન્નક્ષેત્ર પછી કેમ પૂરું થાય. મેં કીધું જો તમારે કરવું હોય તો પૂરું નહીં થાય અને બાપાને કરવું હોય ને તો થઈ જાય. આજ તમે જાઓ, નાનું બગદાણા બની ગયું છે મીરાનગરમાં. હે આ બાવલિયો કોઈ સામાન્ય થોડો છે, એની નજર પડે ને ત્યાં તો અખિલ બ્રહ્માંડમાંથી કુબેર ભંડારી ન્યા આવી અને બધું પોગાડી દે, અન્નપૂર્ણા ન્યા વાસ કરે. એટલું એટલું આપણે જોયું ને છતાં આપણું મન છે ને આપણને ક્યારે ને ક્યારે વિશ્વાસ આવતો નથી.
પણ ક્યારે વ્યાપક બની જાવી. આ બાપાએ શરત નહોતી રાખી કે આજ વરણનો આવે, આજ માણ આવે, ત્યાં તો ગમે તેવો આવે. હે, દાન દેવામાં બધામાં પાત્રતા જોવી જોવે, પણ ભગવાનની ભક્તિમાં, ભગવાનનું નામમાં અને એક અન્નમાં છે ને પાત્રતા એક જ જોવાની કે સામેવાળાને જમવું છે, સામેવાળો ભૂખ્યો હોવો જોવે. કથા છે આગળ એક સંત હતા, આ બજરંગદાસ બાપા જેવા જ દિવ્ય સંત હતા. એનો એક જ નિયમ હતો, સદાવ્રત હકારે. પણ સદાવ્રત હોય ને એમાં જે આવીને બેસે એટલે જ્યાં સુધી પીરસે, જેમ બગદાણામાં બેહાડીને આપણને જમાડે ને એમ ન્યાય બેહાડીને જમાડે, પણ જ્યાં સુધી સેવકો પીરસે ને ત્યાં સુધી બધાએ રામનું નામ લેવાનું, બીજી કોઈ શરત નહીં. ગમે તેવો માણા આવે એને જમવા આપે સંત, પણ આ એક જ સંતનો આગ્રહ કે જે જમવા બેસે એને ભગવાનનું નામ લેવાનું, રામનું નામ લેવાનું. કહેવાય છે આ કસોટી તો સૌની થાય ને, હે કસોટી જ્યારે તમારી થાય ને ત્યારે સમજવાનું કે હવે તમારામાં સત્યતા આવી છે. આ સોનાની જ કસોટી થાય, પિત્તળની કસોટી ન થાય. તમે ભક્તિ કરો ને દુઃખ આવે ને તો રાજી થવાનું, ત્યારે દુઃખી નહીં થવાનું. પણ આપણો તો સ્વભાવ કેવો છે, ભક્તિ કરતા દુઃખ આવે એટલે આપણે ભાગવી. હે, ભક્તિ કરતા કરતા આપણી અંદર આ સુવર્ણતા પ્રગટ થાય. આ હેમાદ્રી કરો ને, હેમ એટલે દ્રવ્ય અને હેમ એટલે સુવર્ણ. આ સોનાના પર્વત સમાન મારો ને તમારો દેહ છે. જન્મથી બધા પવિત્ર હોય, જન્મથી કોઈનામાં દોષ ન હોય. સોનાને કોઈ દી કોઈ દોષ ન લાગે ને એમાં જીવને પણ શરીરને દોષ ન લાગે. દોષ લાગ્યો આપણા હું પદનો. એટલે તો હવન કર્યા પેલા હેમાદ્રી કરવી પડે. દસ વિધિ પ્રકારે તમને સ્થાન કરાવે અને હેમાદ્રીનું શ્રવણ કરવું પડે. જ્યારે જ્યારે જીવનમાં કસોટી આવે, જ્યારે જ્યારે જીવનમાં દુઃખ આવે ને, ભક્તિ કરતા કરતા હો, પાછું ગમે તેવું કરતા દુઃખ આવે તો રાજી નહીં થવાનું. પણ તમે ભજન કરો, સારા કામ કરો અને જો તમારા ઉપર દુઃખ આવે ને તો રાજી થવાનું કે હવે ભગવાને મારો હાથ પકડી લીધો. ભગવાન કરુણાના સાગર છે, ભગવાન દયાળુ છે. કર્મ પ્રધાન આ જગત રાખ્યું ને, કર્મ બધાને ભોગવવાનું છે. પણ ભગવાને એક વસ્તુ રાખી કે એના વાલા ભક્તો હોય ને એને કર્મનું પાપનું ફળ ક્યારે આપે? જ્યારે એ ભક્તિના માર્ગે હોય ને ત્યારે આપે છે. બાકી ભક્તિની માર્ગે ન હોય ને ત્યારે ભગવાન પાપનું ફળ કોઈને દેતા નથી. પછી અમને ઘણા કહે કે આ કળિયુગ છે ને, કળિયુગમાં હારું કરે ને એનું હારું નથી થતું, અને જે ખોટું કરે એનું હારું થાય. પણ એ તમારો વહેમ છે, ખોટું કરે એનું હારું નથી થતું, પણ એ પૂર્વમાં સારું કરીને આવ્યા એટલે ભગવાન અત્યારે એનું સારું કરે છે. તમે પૂર્વમાં ખરાબ કર્યો, પણ ભગવાનને ખબર છે અત્યારે મારા ચરણે છે ને, તેથી આના બધા પાપ કર્મ છે ને હું બાળી નાખું.
ભગવાનની ભક્તિમાં દુઃખ કેવું છે? જેમ મારા ને તમારા શરીરમાં કોઈ ઓપરેશન આવે, કોઈ આપણને એક્સિડન્ટ થાય, પગ બગ તૂટી ગયો હોય અને ડોક્ટર એમ કે બેરું કરવું પડશે, અને જો બેરું કરે ને કલાકનું ઓપરેશન હોય તો આપણને ખબર ન પડે ઓપરેશન કેમ થઈ જાય, હે? પણ એનું એ ઘણા એવા હોય જેણે બહુ વ્યસન કર્યા હોય અથવા તો એવું કોઈની તાસીર હોય, એને બેરું કરે ને છતાં બેરું ન થાય અને પરિણામે પછી ઓપરેશન તો કરવું જ પડે, ન કરે તો આખો પગ કાપવો પડે અને પછી જે એને પીડા અને દુઃખ સહન કરવું પડે ને એનો દુઃખનો કોઈ પાર નથી હોતો. આ ભગવાન કહે છે તારા પાપના દુઃખ ઘણા.